તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Gujarati_king_vlogમાં.
તો આજે ભાઈ અમે બટાટા પૌવાની પાર્ટી કરવાની છે. તો આજે સામાન લેતા આવીએ, તમને દેખાડીએ આગળ વિડીયોમાં, તમે બનાવી રહેજો.
તો હા, તો વિડીયોમાં
જો તો ગાઈસ, સામાન લઈને આવી ગયા છે બટેટા પૌવાનું. હાર્દિકભાઈ દેખાડો તો.
સામાન બટેટા પૌવાનું સામાન છે. જો તમે આમાં આ બટેટા છે, પછી તો પૌવાના પેકેટ છે.
પૌવા છે જો.
તો આપણે બટેટા પૌવા બનાવવાના છે આગળ.
હા, બનાવવાના છે, તમે બનાવી રહેજો. જાય છે ભાઈ સામાન લઈને. તો ગાઈસ, આજ ભાકાજીકી બોલાવવાની થાય બટાટા પૌવામાં. આજે માણસો આવવામાં છે, દેખાડીએ. પૌવાની પાર્ટી કરવાની છે, માણસો આવી જાય એટલે પછી બનાવવાના છે. તો અડધા માણસો તમને હેઠા દેખાડીએ. જો તો ભાઈ માણસો છે આડી બટાટા પૌવાવાળા જાય છે.
બધા જાય છે,
હવે આગળ આગળ બધું થોડુંક લેવા માલ. અડધા આવી ગયા ને અડધા જાય છે.
આ લોકો જાય અડધા મિનિટ છે. હેલો ગાઈસ, જો આ ડુંગળીનું કટિંગ ને બટેટાનું કટિંગ ને થાય છે. સો
ચેતનભાઈ મરચાં કાપે છે,
ધોઈ નાખો ને.
હાર્દિકભાઈ એડિટિંગ કરે છે ને બટાટા પૌવા બને છે. હજી બનતા નથી, હજી કપાતું હતું બધું કપાઈ ગયું.
પૂરો હળગાવ ક્યારે બસ છે.
જો આ બટાટા કપાઈ ગયા,
ડુંગળી કપાઈ ગઈ.
ડુંગળી કપાઈ ગઈ. ને આપણા હાર્દિકભાઈ અને વરસતા જા.
હવે આને બતાવી કેમ ભાઈ?
તું બેઠે હાથ બેઠે.
જો ગાઈસ, ચૂલો હળગી ગયો છે. આમાં બનાવવાના છે બટાટા પૌવા. આ ટોપિયામાં આ બટાટા પૌવા.
થોડા થોડા ભપકા.
નજર પણ ટમેટા કપાય. હાર્દિકભાઈ હજી મરચાં મોળે છે.
મરચા તીખા લાગે છે ગાઈસ, તીખા લાગે છે.
તીખા લાગે ભાઈ, ભાઈને તીખા લાગે છે. કાંઈ વાંધો નહીં. જો તો ભાઈ આડી તમને દેખાડીએ. તો ટોપ મેળી દીધો જયેશભાઈએ. બટાટા પૌવા શીખવા હોય તો જયેશભાઈ પાસે આવી જાઓ.
તો ગાઈસ, બટેટા પૌવા બનાવવાની તૈયાર ચાલુ થઈ ગઈ છે. સો સોલભાઈ,
બોલો ભાઈ.
અહીં જો મરચાં, ડુંગળી, ટમેટા, બટેટા ના મસાલો ને જોઈ લો ભાઈ, જોઈ લો બટેટા નખાઈ ગયા છે હવે.
ના નાખવાનું જ હોય ને.
જો ભાઈ નિમક ને મસાલો ને બધું નાખે છે હવે. જો ભાઈ બધી મસાલાને મિક્સ કરે છે. તો ભાઈ જો હવે ડુંગળી નખાઈ ગઈ, તો એને મિક્સ કરવાનું છે. તો ગાઈસ હવે પૌવા બટેટા બની જાય પછી તમને મળીએ વ્લોગમાં. ગાઈસ જો બટેટા પૌવા બની ગયા છે. તો આગળ સોહેલભાઈ ટેસ્ટ કરીને બતાવ્યું કે કેવા બન્યા બટેટા પૌવા.
બહુ ધવાડા પણ લાગે છે આમાં બટેટા પૌવા ખાવામાં.
જો તો ગાઈસ, ખાવા તો કેટલા બધા બેતાબ છે, બધા આમથી આમ બેઠા. હવે અરે જોઈ જાય, બધા આવી જાય, તમને દેખાડે આગળ બના રહેજો. જો તો ભાઈ, ટેસ્ટ ચાલુ થઈ જ ગયો. હવે મહેશભાઈ ટેસ્ટ કરે છે.
કેમ લાગે છે?
કેમ છે ભાઈ ખાવામાં?
એક નંબર.
એક નંબર ભાઈ, વાહ ભાઈ, જયેશભાઈ બનાવ્યા.
એક નંબર.
હવે એક નંબર. હવે ખામી ટેસ્ટ કરીને તમને કહીએ, બના રહેજો.
બટેટા પૌવા બની રહ્યા છે, આપણે બધાને પૂછીએ. ચેતનભાઈ, બટેટા પૌવા બની રહ્યા છે, તમારું શું કહેવાનું?
તમે શું કહેવાનું છો?
બની જા, બની જા, બની જા. કહેવાનું કહેવા માંગે છે, બોલે છે તને.
તો હું શું ચેતન બામણિયા કે આ મુકા સુકા.
હા ભાઈ, હું
किरिस का गाना सुनने का? सोहेल भाई, सोहेल भाई, सोहेल भाई, किरिस का गाना सुनने का?
નહીં સુને.
नहीं सुनेगा?
હું કહું તો તમે આમાં
મુર્ગીનું પીસ ગોતું.
બટેટા પૌવામાં થોડુંક ભાઈ પીસ મળે.
તો ગાઈસ જો બટેટા પૌવા બધીને આપવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બધા બેઠા છે બટેટા પૌવા ખાવા. આડી સોહેલભાઈ ટેસ્ટ કરીને બતાવે કે કેવા બન્યા છે બટેટા પૌવા.
હા ભાઈ, બતાવો તમે.
તો બ્લોગમાં બન્યા રહેજો આમ.
શું છે?
તો ગાઈસ જો સોહેલભાઈ લીંબુ નાખી બટેટા પૌવામાં ને ટેસ્ટ કરે છે. સો સોહેલભાઈ ટેસ્ટ કરે છે. કેમ ભાઈ સોહેલભાઈ?
આવી જાત ને વધારે નિમક આવી જશે.
સોહેલભાઈ કેમ લાગે છે?
એક નંબર ભાઈ, ભાઈ ઘટે નહીં.
એટલે વાંધો નથી આવતો, બટેટામાં આવી જાય ને.
અરે ભાઈ તમારે કેમ?
હાલ ભાઈ, ડુંગળી મળે.
જો તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. તબ તક કે લીએ બાય બાય.